નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારની શપથવિધિની વાત આપણે કરવાના છીએ અને કોણ કોણ મંત્રી થયા અને કોણ કોણ એમાંથી રહી ગયા અથવા તો જેમને દૂર કરવામાં આવ્યા એ વાત આપણે કરીશું. માનનીય વડાપ્રધાન પોશાક બદલવાનું લગભગ ભૂલી ગયા છે. દિવસમાં ચાર ચાર વખત એ ડ્રેસ બદલતા હતા, પણ આ ઘટનાક્રમ દરમિયાન દિવસ દરમિયાન આપણે એમને એક જ પોશાકમાં જોયા. થોડોક સુધારો થયો, પણ એ સુધારો કેટલો ચાલે છે એ જોવાનું છે. આજે એમના પોશાકમાં એક સંકેત હતો, જય ભીમનો સંદેશ હતો, કારણ કે બ્લુ પોશાકમાં એ સજ્જ હતા અને સંકેત પણ કદાચ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા હોય એનો આપવાનો હતો. મંત્રી પરિષદ જે રચાઈ એ આ વખતે વધુ પરિપક્વપણે કામ કરશે એવી આપણે અપેક્ષા કરીએ. એમાં જે મંત્રીઓ આવ્યા એ મંત્રીઓ બધા જ કઈ નરેન્દ્ર મોદીના એકદમ કયા ગરા અંધભક્ત જેવા અથવા તો નરેન્દ્ર મોદી એકલે હાથે નિર્ણય કરે એવું આ મિનિસ્ટ્રીમાં બનવાનું નથી, કારણ કે એમના પક્ષના પણ હવે સમજી શક્યા છે કે નરેન્દ્ર મોદીને કારણે જીતી શકાય નહીં અને હિન્દુત્વને નામે પણ જીતી શકાય નહીં. હવે તો મુસ્લિમોને સામાજિક ન્યાય આપવાની વાતની માળા જપવાનું પણ કેન્દ્રના મંત્રીઓ થકી શરૂ થઈ જશે. માન્ય વડાપ્રધાન પણ કદાચ એ રાગ આલાપશે જે એમણે 2024ની લોકસભા ચૂંટણીના પ્રચાર દરમિયાન હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યા કર્યું, એ હવે સેક્યુલર દેખાવાની કોશિશ કરશે. સરકાર કેટલી ટકશે એક જુદી વાત છે, કારણ કે ઘણા બધા અપશુકનથી એ શરૂ થઈ છે. સામાન્ય રીતે રાજ્યાભિષેક એ દિવસના અજવાળામાં થાય અને સામાન્ય રીતે બપોરના 12:30 વાગ્યાના શુભ મુહૂર્તમાં થાય, પરંતુ અંધારું ઓઢીને નરેન્દ્ર મોદી શપથ લે છે અને એમના મંત્રીઓ શપથ લે છે, જેને સામાન્ય રીતે હિન્દુ પંચાંગ અને જ્યોતિષમાં અપશુકનિયાળ ગણવામાં આવે છે. તમે એમાં માનતા હો કે ન માનતા હો, પણ આવી એક માન્યતા છે.
મંત્રીઓ જે આવ્યા એમાં કેટલાક ભૂતપૂર્વ મુખ્યમંત્રીઓ છે, કેટલાક હારેલા સંસદ સભ્યો છે. સોશિયલ એન્જિનિયરિંગ, અમારા મિત્ર ગોવિંદાચાર્ય જે શબ્દ કોઈન કરેલો, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સ્તરના એ મહાસચિવ સંગઠન હતા ત્યારે, એ સોશિયલ એન્જિનિયરિંગ એ બરાબર આમાં કરવામાં આવ્યું હોય એવું જરૂર જણાય છે. અને આવતા દિવસોમાં જે જે રાજ્યમાં ચૂંટણીઓ છે એ રાજ્યમાં એને પ્રતિનિધિત્વ અપાય એની કાળજી આપવા જતા હારેલાઓને પણ મંત્રી પરિષદમાં સામેલ કરવામાં આવ્યા છે. બીજી વાત એ બહુ જ મહત્વની જે કહી શકાય એ છે કે પરિવારવાદની વાત નરેન્દ્ર મોદી કરતા રહ્યા છે, પરંતુ અમારા મિત્ર દીપક રાજાણીએ જે પોસ્ટ કરી છે, વરિષ્ઠ પત્રકાર મિત્રએ, એ પરિવારવાદમાં જેમના જેમના નામો એમણે ઉલ્લેખ્યા છે, મારે એમને યશ આપવો જોઈએ. પિયુષ ગોયલ, એમના પિતાશ્રી એ વેદ પ્રકાશ ગોયલ એ પણ કેબિનેટ મંત્રી હતા અને ભારતીય જનતા પાર્ટીના ટ્રેઝરર વર્ષો સુધી રહ્યા. એમના માતુશ્રી પણ મહારાષ્ટ્રમાં ચંદ્રકાંતા ગોયલ એ ધારાસભ્ય હતા. જીતેન પ્રસાદ, એમના પિતાજી પણ રાજીવ ગાંધી અને નરસિંહા રાવની સરકારમાં મુખ્ય સલાહકાર હતા, મંત્રી તરીકેનો હોદ્દો ધરાવતા હતા. ડી કુમારસ્વામી, આમ તો એચડી કુમારસ્વામી એ પૂર્વ પ્રધાનમંત્રી દેવેગૌડાના પુત્ર છે અને કર્ણાટકના એ મુખ્યમંત્રી પણ રહ્યા છે. જ્યોતિરાદિત્ય સિંધિયા એ ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક ઉપાધ્યક્ષ રાજમાતા સિંધિયા, જે ઇન્દિરા ગાંધીના સખી હતા અને કોંગ્રેસના ધારાસભ્ય હતા, સંસદ સભ્ય હતા અને 1967માં એમણે પલટી મારી અને જનસંઘ અને સ્વતંત્ર પક્ષ બંને પક્ષમાંથી એમણે ચૂંટણી લડી હતી, પણ એ સંવિત સરકારના મધ્યપ્રદેશમાં કરતા હરતા કહી શકાય. અને ભારતીય જનતા પાર્ટીના 1980ના અધિવેશનમાં ગાંધીયન સોશિયલિઝમનો વિરોધ કરનાર રાજમાતા સિંધિયા એમના આ પૌત્ર થાય. માધવરાવ સિંધિયા એટલે કે જ્યોતિરાદિત્યના પિતાશ્રી એ કોંગ્રેસની સરકારમાં, રાજીવ ગાંધીની સરકારમાં પણ એ મંત્રી રહ્યા. રાજમાતા અને એમના પુત્ર ગ્વાલિયર નરેશ માધવરાવ સિંધિયા એ અલગ અલગ પાર્ટીઓમાં રહ્યા. જ્યોતિરાદિત્ય પણ હજુ હમણાં સુધી કોંગ્રેસમાં હતા, પરંતુ પછી એમણે પલટી મારી હતી અને ત્યાંની મધ્યપ્રદેશની સરકાર જે કોંગ્રેસની કમલનાથ સરકાર હતી એને ડૂલ કરી હતી. ચિરાગ પાસવાન એ રામવિલાસ પાસવાનના પુત્ર છે અને રામવિલાસ પાસવાન એ રાજકારણના બહુ જ જાણીતા એવા ક્યારે ઠેકડો મારવો એના નિષ્ણાત હતા, હવામાન શાસ્ત્રી ગણાતા હતા અને એ યુપીએ અને એનડીએ બંને સરકારોમાં કેબિનેટ મંત્રી રહ્યા હતા. ગઈ સરકારમાં, મોદીની ગઈ સરકારમાં ચિરાગના કાકા પારસ પાસવાન એ મંત્રી હતા. આ વખતે નરેન્દ્ર મોદીએ ચિરાગને મહત્વ આપ્યું એટલે ચિરાગ પણ મંત્રી બને છે. જયંત ચૌધરી એ ચૌધરી ચરણસિંહ જે નાયબ વડાપ્રધાન હતા અને થોડા સમય માટે વડાપ્રધાન પણ બન્યા હતા કોંગ્રેસના ટેકાથી, એ ચૌધરી ચરણસિંહના આ પૌત્ર છે જયંત ચૌધરી. અનુપ્રિયા પટેલ એ આમ તો મંત્રી રહ્યા મોદી સરકારમાં, એ સોનેલાલ પટેલના પુત્રી છે. ધર્મેન્દ્ર પ્રધાન એ દેવેન્દ્ર પ્રધાન કેન્દ્રમાં મંત્રી હતા, એમના સુપુત્ર છે. શાંતનુ ઠાકુર એ પશ્ચિમ બંગાળના લાંબા સમય સુધી મંત્રી રહેલા મંજુલ કૃષ્ણ ઠાકુરના સન છે. રક્ષા ખડસે એ ભારતીય જનતા પાર્ટીના મૂળ નેતા આમ તો એકનાથ ખડસે અને પછી એનસીપીમાં ગયેલા એ એકનાથ ખડસેના પુત્ર વધુ છે. અને આવા તો અનેક, હજુ તો આ યાદી ઘણી બધી લાંબી થઈ શકે અને અમારા મિત્ર દીપક રાજાણી કદાચ એ યાદીને વધારે લાંબી કરશે. પણ આજે આપણે બીજી વાત કરીએ. આજે જે મંત્રીઓ થયા એમના નામ હું ફટાફટ થોડા ઘણા લઈ લઉં છું. રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હતા એટલે અનુરાગ ઠાકુરને ડ્રોપ કરીને હિમાચલ પ્રદેશના આમ જેપી નડ્ડા છે, પણ અહીંયાથી ગુજરાતમાંથી એ રાજ્યસભાના સભ્ય થયા છે. શિવરાજસિંહ ચૌહાણ જે ચાર ચાર વખત મુખ્યમંત્રી બન્યા મધ્યપ્રદેશના અને એમણે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને વિધાનસભાની ચૂંટણીમાં પણ ભવ્ય વિજય અપાવ્યો હતો, છતાં એમને મુખ્યમંત્રી ન બનાવ્યા, પણ હવે કેન્દ્રમાં મંત્રી બનાવ્યા. નિર્મલા સીતારામન એમ એ આમ તો નાણામંત્રી હતા, અર્થતંત્ર વિશે એમને કાંઈ સમજણ પડતી નથી એવું ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી અને એમના પતિદેવ પણ પાછા જે એમના પતિદેવ પણ અર્થશાસ્ત્રી અને ચંદ્રબાબુ નાયડુના એડવાઇઝર રહ્યા એ કહેતા રહ્યા છે. પરંતુ નિર્મલા સીતારામનને નાણામંત્રી હતા અને એમને આ વખતે પણ કેબિનેટમાં એમને લીધા. એમની પાસે નાણાં નહોતા એટલા માટે એ ચૂંટણી નહોતા લડ્યા, પણ કદાચ <coughs> સોરી રાજ્યસભાના માર્ગે એમને કદાચ સંસદ સભ્ય બનાવાશે. મનોહરલાલ ખટ્ટર, તમને ખ્યાલ છે કે હરિયાણામાંથી એમને ઓચિંતા એમની હકાલપટ્ટી કરાઈ હતી અને એમને પણ લોકસભા લડાઈ અને એ મુખ્યમંત્રીમાંથી હવે છે ને કેન્દ્રમાં મંત્રી બન્યા છે. HD Kumaraswamy એ કર્ણાટકના મુખ્યમંત્રી હતા. ક્યારેક કોંગ્રેસ સાથે ઘર માંડ્યું હતું, ક્યારેક ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું હતું. જેડીએસના નેતા છે. પિયુષ ગોયલની આપણે વાત કરી લીધી, ધર્મેન્દ્ર પ્રધાનની વાત કરી લીધી. જીતનરામ માઝી એ બિહારના થોડો સમય માટે એ જ્યારે નીતિશ કુમાર સાથે વાંકું પડ્યું ત્યારે એ વાંકું પડ્યું એ પહેલા એમને છે ને મુખ્યમંત્રી બનાવ્યા હતા નીતિશે, અને પછી એમનું અપમાન થયું એટલે એમણે અલગ પાર્ટી રચી. એમને એ મુખ્યમંત્રી હતા, પણ આમ એકાદ બે એમના સભ્યો ચૂંટાતા હોય છે. પછી લલનસિંહ એ જેડીયુના નેતા છે. સર્બાનંદ સોનોવાલ એ આમ તો એજીપીના મૂળ અહોમ ગણ પરિષદના, કારણ કે ભારતીય જનતા પાર્ટીને તો ઉધારીના નેતાઓથી જ એનું ઘર ચાલે છે, એટલે સર્બાનંદ સોનોવાલ એ એજીપીમાંથી બીજેપીમાં આવેલા, આસામના મુખ્યમંત્રી બનેલા. પછી આસામમાં એમને કેન્દ્રમાં લાવીને હેમંત બિસ્વા શર્મા, બીજા કોંગ્રેસમાંથી આયાત કરાયેલા નેતાને આસામના મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા, એ તમે જાણો છો. ડોક્ટર વિરેન્દ્ર કુમાર, પછી કે આર મોહન નાયડુ એ આમાં ટીડીપીના મેમ્બર, ટીડીપીના પ્રતિનિધિ છે. પ્રહલાદ જોશી અને જુઅલ ઓરમ એ પણ મંત્રી આમ તો હતા જ. ગિરિરાજસિંહ મંત્રી હતા. અશ્વિની વૈષ્ણવ એ નરેન્દ્ર મોદીના લાડકા મંત્રી છે. એમની પાસે ઘણા બધા ખાતા, એટલે કે ગઈ વખતે તો ગડકરીનું અપમાન કરવા માટે ગડકરી પાસેથી ખાતા લઈ લઈને આ એક આઈએએસમાંથી રાજકારણમાં આવેલા અશ્વિની વૈષ્ણવને એમણે ખાતાઓ સોંપેલા હતા અને ગડકરી પાસે માત્ર એક જ ખાતું હતું, પણ ગડકરી ક્યારેય છે ને વિરોધ કરી શક્યા નહીં કે બળવો કરી શક્યા નહીં. જ્યોતિરાદિત્ય સિંધિયાની આપણે વાત કરી, ભૂપેન્દ્ર યાદવ અને ગજેન્દ્રસિંહ શેખાવત એ પણ મંત્રી હતા. આ મંત્રી પરિષદમાંથી જેમને જે જે ચહેરાઓ તમને મિસિંગ લાગે છે એમાં સ્મૃતિબેન ઈરાનીનો ચહેરો તો તમને સ્વાભાવિક રીતે મિસિંગ લાગે. આજે એક જ વખત અમને ટીવી ઉપર અમે જ્યારે લાઈવ શપથવિધિ લાઈવ જોતા હતા ત્યારે છે ને એમનો ચહેરો જોવા મળ્યો. કંગનાબેન રનૌત એ આ બંને નટીઓ ભારતીય જનતા પાર્ટીને તો છે ને બોલિવૂડમાંથી ઘણા બધાને લઈ આવે છે અને એ જીતી શકે એટલા માટે લઈ આવે છે, પણ કંગનાબેન મંડીમાંથી જીત્યા છે. એમને એમ હતું કે આ વખતે સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને ચેલેન્જ કરવા માટે છેક વાયનાડ સુધી ફેરો મારવો પડેલો, પણ એ રાહુલ ગાંધીના પીએ એમણે જેમને ગણાવ્યા હતા એવા કિશોરીલાલ સામે ભૂંડા હાલે હારી ગયા અને એ બહુ જ એમનો કકળાટ પણ બહુ જ રહ્યો. અનુરાગ ઠાકુરને ડ્રોપ કરવામાં આવ્યા છે. અનુરાગ ઠાકુર આમ તો નરેન્દ્ર મોદીના લાડકા પ્રવક્તા, કેબિનેટના પ્રવક્તા પણ હતા. મેં કહ્યું એમ પારસ પાસવાન એ આ વખતે એમને તડકે મુકાયા અને ચિરાગને લેવામાં આવ્યા છે. જયશંકર, CR Patil એ આપણે ત્યાંથી એમને મંત્રી પદ મળ્યા છે. ડૉક્ટર મનસુખ માંડવિયાને પણ મંત્રીપદ મળ્યું છે, પણ રૂપાલા જે બેફામ નિવેદનો કરવા માટે જાણીતા રહ્યા અને આખો ક્ષત્રિય ઉહાપો જે મચો એટલે એમને પણ ડ્રોપ કરવામાં આવ્યા છે. એ ઓફકોર્સ રાજકોટની બેઠક જીતી ગયા હતા, જીતી ગયા છે એમ કહીએ તો ચાલે. રવનીતસિંહ બિટ્ટુ જે આમ તો કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા અને પછી ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, પંજાબમાં ચૂંટણી લડ્યા, હાર્યા, પણ એમને નરેન્દ્ર મોદીએ મંત્રી બનાવ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ. એવું જ કંઈક અન્નામલાઈનું છે જે તમિલનાડુમાં આમ તો IPS અધિકારી તરીકે નિવૃત્ત થયેલા એ પોલીસ અધિકારી, મને લાગે છે નરેન્દ્ર મોદીના અધિકારીઓ સાથે કામ કરવાનું વધારે સારું ફાવે છે, અધિકારીઓની મારફત. એટલે હરદીપસિંહ પુરી હોય કે પછી અન્નામલાઈ હોય કે બીજા એવા અધિકારીઓ હોય, એ અધિકારીઓ ઇવન મેં કહ્યું એમ કે રેલવે મંત્રી આપણા હતા અશ્વિની વૈષ્ણવ જેવા કે પછી મેઘવાળ, એ બધાને મેઘવાળ આ વખતે યાદીમાં અમને દેખાયા નહીં. કદાચ અમારી ક્યાંક ભૂલ થતી હોય તો તમે અમારું ધ્યાન જરૂર ખેંચજો. પણ બહુ બોલા ગિરિરાજસિંહ એ પાછા મિનિસ્ટ્રીમાં લીધા છે, કારણ કે નરેન્દ્ર મોદીને અમુક નિવેદનો કરાવવાના હોય વિવાદાસ્પદ, ત્યારે આવા લોકો બહુ કામમાં આવતા હોય છે. કિરણ રિજિજુ આમ તો અરુણાચલ પ્રદેશમાંથી બે લોકસભાના સભ્ય, બંને બેઠકો ઉપર એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. અને કિરણ રિજિજુ એ ગઈ વખતે પણ મંત્રી હતા અને આ વખતે પણ એમને મિનિસ્ટ્રીમાં લેવામાં આવ્યા છે. અમારા મિત્ર તાપીર ગાઓ એ બીજા ત્યાંના ભારતીય જનતા પાર્ટીના અરુણાચલ પ્રદેશના લોકસભાના સભ્ય તરીકે ચૂંટાયા છે. હમણાં અભિનંદન પણ એમને અમે આપ્યા. પણ એ ભારતીય જનતા પાર્ટીને મોદી સરકારને ઘણી વખતે ઘેરતા હોય છે, કારણ કે ચીન ભારતમાં ભારતીય સરહદમાં ગામો વસાવે છે, છતાં નરેન્દ્ર મોદી ચીન વિશે બોલવાનું ટાળે છે. એ જ્યારે તાપીર ગાઓ એ બાબતો ખુલ્લેઆમ સંસદમાં અને સંસદની બહાર પણ જરૂર વ્યક્ત કરે છે.
આ જે અપશુકન જે કહી શકાય એ છે ને પ્રફુલ્લ પટેલ અને અજીત પવારે કર્યા છે. અજીત પવાર એ નરેન્દ્ર મોદીની કૃપાથી, તમને ખ્યાલ હશે કે ભોપાલમાં નરેન્દ્ર મોદીએ જાહેરમાં કહેલું કે 70,000 કરોડનો ગોટાળો કરનાર અજીત દાદા પવાર, ગોટાલેબાજો કો હમ છોડેંગે નહીં, એની જે વાત કરતા હતા, એ પછી 3 દિવસમાં એમને મહારાષ્ટ્રમાં નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા હતા. અને પ્રફુલ્લ પટેલ જે આમ તો ગુજરાતના પ્રભારી હતા એનસીપીના, પણ જ્યારે એનસીપીના જે જૂના નેતાઓને અમે વાત કરીએ ત્યારે એ હંમેશા કહેતા હોય છે કે એ અહીંયા ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે જ કામ કરતા હતા, ભલે કોંગ્રેસ સાથે એનસીપીનું જોડાણ હોય. અને પ્રફુલ્લ પટેલ ઘણા બધા કૌભાંડોમાં સંડોવાયેલા હોવાને કારણે એમને જબાન એ દબેલી રહે સ્વાભાવિક હતી. પણ શરદ પવારના બહુ જ વિશ્વાસુ માણસ હતા. પણ શરદ પવારને જ્યારે એમના ભત્રીજા રામે જ એમની પીઠમાં છરો ભોંક્યો ત્યારે બીજો છરો ભોંકનાર એ પ્રફુલ્લ પટેલ પણ હતા, એ વાત આપણે ભૂલી ન શકીએ. છતાં આ વખતે વિધાનસભા, આ વખતની જે લોકસભાની ચૂંટણી થઈ એમાં અજીત પવાર, એકનાથ શિંદે અને ભારતીય જનતા પાર્ટીને મહારાષ્ટ્રમાં એનું સ્થાન પ્રજાએ બતાવી દીધું છે. અને મહારાષ્ટ્ર વિકાસ આઘાડી એટલે કે ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને શરદ પવારની એનસીપી તથા કોંગ્રેસને ભરપટ્ટે બેઠકો આપી છે. અને ઓક્ટોબર નવેમ્બરમાં જે ચૂંટણી આવી રહી છે વિધાનસભાની, એ ચૂંટણીમાં હવે પ્રજા પોતાના તરફ વાળવાની કોશિશ આ લોકો કરી રહ્યા છે. ભાઈ શ્રી પ્રફુલ્લ પટેલે વિમાનોની ખરીદીના કૌભાંડમાં તથા બીજા એમની ઘણી બધી સંપત્તિ, મને લાગે છે કરોડોની સંપત્તિ ઈડીએ જપ્ત કરી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીને શરણે ગયા એટલે એમની કૃપા થઈ ગઈ અને એમની જપ્ત થયેલી જે પ્રોપર્ટી હતી એમને પાછી મળી ગઈ. છતાં ભાઈને મંત્રીપદ ન મળ્યું અને મંત્રીપદ એમને રાજ્ય કક્ષાનું મળતું હતું ત્યારે એમણે એમ કહ્યું કે હું તો કેબિનેટ મંત્રી રહ્યો છું યુપીએની સરકારમાં, એટલે મારું ડિમોશન થાય. હાથમાં કટોરો લઈને જે લોકો નીકળે છે એ લોકોને સ્વમાન જ્યારે જાગે ત્યારે આવી વાત કરી શકે, પણ નરેન્દ્ર મોદી એ લોકોને ઠેબે ચડાવવા માટે પણ જાણીતા છે, એ આપણે સમજી શકીએ છીએ. અજીત પવાર અને પ્રફુલ્લ પટેલ બંને ની સ્થિતિ એ હાથમાં કટોરો લઈને નરેન્દ્ર મોદી સામે ઊભા રહેવાથી જરાય જુદા પ્રકારની નથી. એવું જ કંઈક એકનાથ શિંદેનું છે, જે મુખ્યમંત્રી છે, એમના સુપુત્ર જે ત્રીજી વખત લોકસભાના સભ્ય થયા, એમને પણ મંત્રીપદ મળે એવી એમની અપેક્ષા હતી. એમને કદાચ જે લોકોને આ વખતે નથી મળ્યું એ બીજા તબક્કામાં જો આ સરકાર ટકે, વિશ્વાસનો મત તો મેળવી શકશે એવું મને તો લાગે છે, કારણ કે આજે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ બંને જણા હાજર હતા. વિદેશના અમુક વડાઓ પણ હાજર હતા. પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટરને કદાચ નિમંત્રણ આપવામાં આવ્યું નહોતું, પણ બાકી માલદીવના પણ પ્રેસિડેન્ટ અને બાંગ્લાદેશના પ્રાઇમ મિનિસ્ટર, જે આમ તો ડિક્ટેટરિયલ ટેન્ડન્સી ધરાવતા પ્રાઇમ મિનિસ્ટર છે, શેખ હસીના, શેખ મુજીબુર રહેમાનના દીકરી. શેખ મુજીબુર રહેમાન પણ છેલ્લે છેલ્લે તો 75માં ડિક્ટેટર જ બની ગયા હતા, વન પાર્ટી ડેમોક્રેસીમાં માનતા હતા. નરેન્દ્ર મોદી એ તરફ ભારતને પણ લઈ જવા માગતા હતા, પણ સદનસીબે આ વખતે 2024માં જનતાએ જે ચુકાદો આપ્યો અને ભારતીય જનતા પાર્ટીને બહુમતી ના આપી, અથવા તો એમને જે અપેક્ષા હતી, 400 બેઠકોની અપેક્ષા હતી, એ ન મળી, એ લોકશાહી માટે, વર્તમાન લોકશાહી માટે અને બંધારણને માટે એ બહુ જ સારું થયું છે એવું તમામ રાજકીય પક્ષો, જે લોકો વિપક્ષમાં છે, જેમને સત્તા નથી મળી એ લોકો પણ માને છે, અને સત્તા પક્ષમાં જે લોકો છે એ લોકો પણ માનવા માંડ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.